તો નવલી નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે ગાંધીનગર ટાગોર હોલ ખાતે કરાયું હતું બેઠા ગરબાનું આયોજન, જેમાં વડનગરા નાગર મંડળ દ્વારા કરવામાં આવે છે બેઠા ગરબાનું આયોજન. પરંપરાગત બેઠક ગરબા નાગર બ્રાહ્મણોનો વારસો છે. નાગર બ્રાહ્મણો દ્વારા પરંપરાગત નાગરી બેઠા ગરબાનું આયોજન થાય છે, ત્યારે બેઠા ગરબા એ નાગરોની પ્રાચીન પરંપરા રહી છે. કાર્યક્રમમાં 9 વર્ષની બાલિકાથી માંડીને વૃદ્ધોએ પણ ભાગ લીધો હતો. બેઠા ગરબા માટે છેલ્લા એક મહિનાથી વધુની સઘન તાલીમ લેવામાં આવે છે.
અને અમે આજે અખિલ ભારતીય નાગર બેઠા ગરબા સ્પર્ધા સતત પાંચમી વર્ષ યોજી રહ્યા છીએ અને એમાં 17 જેટલી ટીમોએ ભાગ લીધો છે. જેમાં મુખ્ય વાત એવી છે કે આમ તો ગરબો એ નારીઓથી એટલે લેડીઝથી ગવાતો ગરબો છે. એમાં અત્યારે 5થી 7 વર્ષની બાળકીઓના બે ગ્રુપ અને નોંધપાત્ર બાબત એવું છે કે જે પુરુષો જે માત્ર ગરબા કે કંઈ એવું ગાય ન હોય, પણ નાગર જ્ઞાતિના પુરુષો 3 ટીમ ગરબા લઈને આવી છે. એટલે અત્યારે અમે આજે 17 ટીમનું ગરબાનું સ્પર્ધા યોજવા જઈ રહ્યા છીએ. નિહાળવા માટે લગભગ 850થી વધારેનું ક્રાઉડ છે અને વ્યુઅર્સ, અમે ઓનલાઈન ગરબા સ્પર્ધા પણ અત્યારે ઓનલાઈન પણ યુટ્યુબ પર લાઈવ ચાલે છે, એટલે લગભગ એમાં 730 જેટલા ઉપરના વ્યુઅર્સ છે.